કેમ છો પાર્ટી? સવાર સવારમાં આપણે આવી ગયા છે પાલીતાણાના બસ સ્ટેન્ડે, કેમ કે અચાનક અમદાવાદ જવાનું થયું છે આપણો સામાન લેવા હતું, એટલે આપણે નીકળી પડ્યા છીએ બસમાં બેસીને અમદાવાદ તરફ. સવારે 8 વાગે બસે હોલ્ટ લીધો, એટલે ત્યાં થોડોક નાસ્તા પાણી કરી લીધા. પછી પાછા બસમાં બેસીને નીકળી પડ્યા અમદાવાદ બાજુ. ત્યાં રસ્તામાં ખેતરો દરિયામાં ટ્રાન્સફર થઈ ગયા હતા.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી બસે આપણને અમદાવાદ ચાંખેડા પહોંચાડી દીધા. આ ટ્રાફિકમાં થોડુંક હાલીને આપણે ભાઈબંધ આગળ પહોંચી ગયા, જે આપણો સામાન લઈને આવ્યો હતો. ભાઈબંધને આવજો કહીને આપણે નીકળી પડ્યા બીઆરટીએસ. બીઆરટીએસમાં બેહીને નીકળી પડ્યા નહેરુનગર તરફ. ત્યાંથી જ આપણે બસમાં બેસવાનું. નહેરુનગર તો પહોંચી ગયા, પણ બસ જ ચૂકી ગઈ. એક કલાક સુધી સ્ટેશને બેહીને ફાઇનલી આપણને બસ મળી ગઈ. રસ્તામાં પાછો મને કોરોના જોવા મળ્યો, તો મેં એને કીધું. બસે ઘડી હોલ્ડ કર્યો તો આપણે થોડુંક નાસ્તા પાણી કરી લીધા. પછી પાછું આપણું વિમાન ઉપડી ગયું છે પાલીતાણા બાજુ.
क्या बोला तूने?
ફાઇનલી આપણે પાલીતાણા પહોંચી ગયા. આ વાત ઉપર ફોલો કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ બ્લોગમાં.